નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં શ્રી ગૌલોકેશ્વર મહાદેવના મંદિરનો ગંગા સપ્તમીનો પાટોત્સવ ઉજવાયો. આજનો દિવસ વૈશાખ સુદ સાતમનો દિવસ એટલે કે ગંગા અવતરણનો દિવસ. આજના આ પવિત્ર દિવસે ભગીરથ રાજાના અથાગ પ્રયાગથી ગંગા નદીનું પૃથ્વી પર અવતરણ થયેલું. આવા આજના પવિત્ર દિવસે હળવદ મધ્યમાં આવેલા શ્રી ગૌલોકેશ્વર મહાદેવના મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ પરંપરા ઈસવીસન ઓગણીસો ત્રેસઠના વર્ષથી સતત ઉજવવામાં આવી રહી છે. આજના દિવસે એકસઠમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો. ગંગા સપ્તમીના દિવસે હોમાત્મક લઘુરુદ્ર શાસ્ત્રી શ્રી ભાવેશભાઈ ત્રિવેદી દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી યોજાયો. આ યજ્ઞના યજમાન દિલીપભાઈ હરજીવનભાઈ ચૌહાણ, સચિનભાઈ કનૈયાલાલ ચૌહાણ તથા બિપિનભાઈ લીલાધરજભાઈ ગોહેલ રહેલ. લઘુરુદ્રની પૂર્ણાહુતિ સાંજે સાડા પાંચ કલાકે શ્રીફળ હોમી થઈ હતી. આ પ્રસંગે ઝાલાવાડી સઈ સુથાર જ્ઞાતિના સમસ્ત લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે છ કલાકે ભોજન પ્રસાદ ચાલુ કરેલ. જ્ઞાતિના ભોજન પ્રસાદના દાતા દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રદ્યુમનભાઈ ત્રિભુવનદાસ ચૌહાણ હાલ અમેરિકા રહેલ. આ કાર્ય માટે જ્ઞાતિના અગ્રણીઓએ ભારે જહેમત ઉઠાવેલ હતી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.